રાધનપુરમાં યુવરાજસિંહના આક્ષેપોથી રાજકીય ગરમાવો. રાધનપુરમાં સ્કૂલો ઊભી કરવી હોય તો વર્ષો લાગે, પણ દારૂના સ્ટેન્ડ રાતોરાત ઊભા થઈ જાય છે. રાધનપુરમાં સ્કૂલો ઊભી કરવી હોય તો વર્ષો લાગી જાય છે, પરંતુ દારૂના સ્ટેન્ડ રાતોરાત ઊભા થઈ જાય છે. શહેરમાં 35 જેટલા દારૂના સ્ટેન્ડ છે અને લાગતા વળગતા તંત્રને હપ્તો નિયમિત પહોંચાડી દેવામાં આવે છે. સ્થાનિક પોલીસ પ્રશાસન પર પણ અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોરના ઘરની આગળ વર્ષોથી પાણી ભરાય છે, છતાં નગરપાલિકા ચૂપ છે. યુવરાજસિંહના આક્ષેપો પછી રાધનપુરના શાસનતંત્રની કામગીરી પર લોકોમાં ચર્ચા થઈ રહી છે. રાધનપુરમાં રાજકીય ગરમાવો વધ્યો છે, જેથી સ્થાનિક તંત્રમાં ભારે મૂંઝવણ પ્રવર્તી રહી છે.
ખાસ કરીને જોવા જઈએ તો છેલ્લા ઘણા સમયથી ભય, ભ્રષ્ટાચાર અને ભૂખની જે રાજનીતિ ભારતીય જનતા પાર્ટી જે કરી રહી છે, એની સામે આમ આદમી પાર્ટી એ પૂરા દમખમ અને જુસ્સા સાથે આવનાર જે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની જે ચૂંટણીઓ છે એ હવે લડવા જઈ રહી છે. અને ખાસ કરીને રાધનપુર ખાતે આજે સમી હોય, સાતલપુર હોય કે રાધનપુર તાલુકાના જે આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે સંકળાયેલા જે હજારો યુવાનો છે એ આજે આમ આદમી પાર્ટી સાથે સંકળાયા છે. અને ખાસ કરીને આવનાર જે ચૂંટણી છે એ હવે મુદ્દાગત રાજનીતિના પ્રમાણે અમારી જે વિચારધારા છે એ પ્રમાણે હવે આ રાજનીતિમાં નવો આયામ રચવાની સાથે અમે આ ચૂંટણીઓ લડવા જઈ રહ્યા છીએ. અને ખાસ કરીને રાધનપુરના જે પાયાના જે પ્રશ્નો છે એ પાયાના પ્રશ્નોને અમે ઉજાગર કરવાના છીએ. જોવા જઈએ તો જે શિક્ષણ વ્યવસ્થા જે કથળી ગયેલી છે તેની સામેની અમારી લડાઈ છે. અને રાધનપુરના અલગ અલગ વિસ્તારોમાં જે ગલીઓમાં જે દારૂનું દૂષણ જે વધી રહ્યું છે, જોવા જઈએ તો આજે અનેક એવા બુટલેગરો છે જે રાધનપુરના જે અત્યારે પોલીસને સાથે રાખી અને પોતાના સ્ટેન્ડ ચલાવી રહ્યા છે, પોલીસને પોતાના હપ્તા આપી રહ્યા છે અને એ નાગરિકોને પણ કહી રહ્યા છે કે પોલીસ પણ અમારું કાંઈ ઉખાડી નહીં શકે, કારણ કે અમે પોલીસને હપ્તા આપી રહ્યા છીએ, નેતાઓને પણ અમે અમારા હપ્તા આપી રહ્યા છીએ. એ જ રીતે રાધનપુરના જે પ્રાણ પ્રશ્નો છે એ પ્રાણ પ્રશ્નો રોડ હોય, રસ્તા હોય, પાણી હોય અને જે ગટર વ્યવસ્થાના જે પ્રશ્નો છે તેને લઈને આવનાર દિવસોની અંદર અમે આ બધા જ પ્રશ્નો જે છે સામાન્ય જનતા સુધી પહોંચાડવાના છીએ. ખુદ ધારાસભ્યશ્રી જે શેરીમાં રહે છે એ શેરીમાં જે રીતે પાણી ભરાય છે તો નગરપાલિકાને હુકમ કરીને પોતાનું પાણી પણ કઢવી ન શકતા અને કમર ઉપરના પાણી એના પોતાના વિસ્તારમાં, એટલે કે લવિંગજી ઠાકુરનું જે મકાન જે જગ્યાએ આવેલું છે ત્યાં પાણી ભરાઈ જાય છે, પરંતુ છતાં પણ એનો નિકાલ એ કરી નથી શકતા. અને એ જ રીતે એને ધારાસભ્યશ્રી હોવા છતાં એના મુખ્યમંત્રી સુધી વાત પહોંચાડવી પડે ત્યારે એ ચીફ ઓફિસરને કહી શકે છે. એટલે આ બહુ ગંભીર પરિસ્થિતિ એ રાધનપુરની છે. અને આવનાર દિવસોની અંદર આ બધા જ જે પ્રાણ પ્રશ્નો છે, ખાસ કરીને ગુજરાતના યુવાનોના જે પ્રશ્નો છે, જે રોજગારથી વંચિત છે, જે શિક્ષણથી વંચિત છે, કારણ કે રાધનપુરમાં જે યુવાનો બહાર ભણવા માગે છે તેને પૂરતી બસની સુવિધાઓ નથી. જે યુવાનો આજે રોજગારી મેળવવા માટે ક્યાંક ને ક્યાંક રાધનપુરની અંદર સુવિધા ન હોવાને કારણે જ્યારે બહાર જઈ રહ્યા છે એ મોટા શહેરોમાં જઈને પોતાનું રોજગાર મેળવી રહ્યા છે. ત્યારે આ રાધનપુરની જનતાને પોતાની રોજગારી મળે, શિક્ષણ વ્યવસ્થા સારી મળે, એ જ ઉદ્દેશ્યને લઈને આજે અમારી મિટિંગ હતી અને હજારો યુવાનો આ આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે આમ આદમી પાર્ટી સાથે સંકળાયા છે.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.